ચાલો ખેડૂત મિત્રો, કેટલીક ગણોત ધારાની અગત્યની માહિતી સમજીએ કે કેવા પ્રકારની જમીન ગણોતિયાની નવી શરતની ગણાય અને કેવી ન ગણાય. એવી રીતે દેવસ્થાનની જમીનો, એટલે જેને આપણે દિવેલિયાની જમીન કહીએ છીએ, અથવા ઇનામી નાબૂદા ધારાની જમીન હોય તો કેવા પ્રકારની જમીન જે છે એ નવી શરતની ગણાય અને કેવા પ્રકારની જમીન નવી શરતની ન ગણાય. બહુ ધ્યાનપૂર્વક સાંભળજો એટલે આ બાબત સમજાઈ જશે. તલાટી મેન્યુઅલની અંદર 2008માં પણ આ બતાવવામાં આવેલી છે. ઉપરાંત ગણોત ધારાની કલમો સાથે પણ હું તમને આ માર્ગદર્શન આપીશ કે એવી તમામ જમીનો પ્રતિબંધિત સત્તા પ્રકારની, એટલે કે નવી અને અવિભાજ્ય પ્રકારની જમીનો છે, સિવાય કે, એટલે કે આ બાદ કરતા બાકીની જમીનો એમ સમજવું. 43(1)(b) નીચે જોગવાઈઓ, કાયમી ગણતરીઓ સાબિત થઈ જતો હોય તો અહીંયા કાયમી ગણોતિયાને ગણોતિયાના હક ટ્રાન્સફર થઈ ગયા હોય તો આવી જમીનને બંને શરત પૂર્ણ થતી હોય તો એ નવી પ્રકારની અવિભાજ્ય પ્રકારની શરતની જમીન નથી. દેવસ્થાન ઇનામી ધારો નાબૂદી તારીખ 15/11/69થી નાબૂદ કરવામાં આવી, એ જમીન ઉપર 20/4/87 પહેલાં જો કેસ ચલાવીને ખરીદી હક મળી ગયા હોય તો એવા ગણોતિયાની બાબતની અંદર પણ એ નવી અને અવિભાજ્ય સત્તા પ્રકારની જમીન થતી નથી. બાકી તમામ પ્રકારની આવી ગણોતિયાની જમીનો, તમામ પ્રકારની દેવસ્થાનની જમીનો એ નોન ટ્રાન્સફરેબલ પ્રકારની, એટલે કે પ્રતિબંધિત સત્તા પ્રકારની અને નવી અને અવિભાજ્ય સત્તા પ્રકારની જમીનો ગણાય, એટલું ખાસ ધ્યાનમાં રાખજો. આ નિયંત્રણની જોગવાઈઓ જે છે એ નહીં સમજો તો એમાં શરતભંગ થાય અને જમીન શ્રી સરકાર થઈ જવાના જેટલા કિસ્સાઓ ધ્યાનમાં આવે છે એમાં આ તારીખો ધ્યાનમાં નથી લેવામાં આવી અને એવી જમીનો ખરીદાઈ ગઈ છે. ન ખબર પડે તો આવી જમીનોથી 18 ફૂટ આઘા હાલવું, નહીતર એ શરતભંગના કેસની અંદર ફસાઈ જશો. આવી અવનવી માહિતી માટે તમે રમણીકભાઈ કોટડિયા યુટ્યુબની અંદર જઈને માત્ર લખજો એટલે રમણીકભાઈની ત્રણ ચેનલો, રમણીકભાઈ કોટડિયા ખેડૂત માર્ગદર્શક, રમણીકભાઈ કોટડિયા વિડીયો અને રમણીકભાઈ કોટડિયા રેવન્યુ માર્ગદર્શકની અંદર તમને જાણકારી મળતી રહેશે.